તો દોસ્તો, આપ સૌ માટે એક સૌથી મોટો અને મહત્વપૂર્ણ પરિપત્ર આવી ગયો છે નવો દોસ્તો, જેનો વિષય દર્શાવવામાં આવેલો છે અહીં કે સ્થાવર મિલકત તબદીલીના લેખો એટલે કે દસ્તાવેજોમાં અક્ષાંશ અને રેખાંશ દર્શાવવા બાબતનો મહત્વનો પરિપત્ર છે દોસ્તો. પરિપત્રમાં કઈ કઈ બાબતો જણાવવામાં આવેલી છે તેના વિશેની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી આપણે દોસ્તો જાણીએ તો આ પરિપત્રની અંદર જણાવવામાં આવેલું છે કે રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં નોંધણી અર્થે રજૂ થતા દસ્તાવેજોમાં મિલકતના ફોટો દસ્તાવેજમાં ભાગ તરીકે રાખવામાં આવે છે. અત્રેની કચેરીના ધ્યાનમાં આવેલ છે કે છેતરપિંડીના આશયથી ભળતી મિલકતના ફોટા દસ્તાવેજમાં રજૂ કરવામાં આવે છે, તેમજ સ્ટેમ્પ ડ્યુટી ચોરીના હેતુથી બાંધકામવાળી મિલકતમાં પૂરેપૂરું માપ દર્શાવવામાં આવતું નથી, તો ક્યાંક બાંધકામને બદલે ખુલ્લો પ્લોટ દર્શાવવામાં આવે છે, જેનાથી સરકારશ્રીને સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં નુકસાન જાય છે, તેમજ કાયદાકીય પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. સાથે જણાવવામાં આવેલું છે દોસ્તો કે વંચાણમાં લીધેલ પરિપત્ર એક અને બે મુજબ દસ્તાવેજોમાં મિલકતના એક સાઈડેથી તથા સામેની બાજુથી લીધેલ પાંચ બાય સાત સાઇઝના કલર ફોટોગ્રાફને મિલકતના વર્ણનવાળા પૃષ્ઠ પછી તરત જ પૃષ્ઠ ઉપર ચોંટાડી ફોટાની નીચે મિલકતનું પોસ્ટલ સરનામું લખી દસ્તાવેજ લખી આપનાર અને લખી લેનાર પક્ષકારોએ પોતાની સહી કરી દસ્તાવેજના ભાગ તરીકે લગાવવાના રહેશે તેવી સૂચના આપવામાં આવેલી હતી. તથા પરિપત્ર ત્રણ મુજબ ખુલ્લા પ્લોટવાળી મિલકતની તબદીલી અંગેના દસ્તાવેજમાં રજૂ થાય ત્યારે દસ્તાવેજમાં ભાગ તરીકે જે મિલકતની તબદીલી થાય છે તે ખુલ્લા પ્લોટવાળી મિલકતના ફોટામાં એટલે કે ફોટાવાળા પાના પર મિલકતના અક્ષાંશ અને રેખાંશ ફરજિયાત દર્શાવવાના રહેશે તેવી સૂચનાઓ આપવામાં આવેલી હતી. દોસ્તો, સાથે જણાવવામાં આવેલું છે કે પરંતુ હવે તેમાં ફેરફાર કરીને નીચેના તમામ લેખો દસ્તાવેજો જે લેખ દસ્તાવેજમાં સ્થાવર મિલકતનો ઉલ્લેખ થયો હોય તે ગુજરાત સ્ટેમ્પ અધિનિયમની કલમ બત્રીસ કની જોગવાઈ અનુસાર નોંધણી અર્થે રજૂ થાય ત્યારે તે લેખ છે એટલે કે દસ્તાવેજ છે તેમાં ફોટામાં ફોટાવાળા પાના ઉપર મિલકતના અક્ષાંશ અને રેખાંશ ફરજિયાત દર્શાવવાના રહેશે અને જો દર્શાવવામાં આવેલ ન હોય તો તે દસ્તાવેજ નોંધણી અર્થે સ્વીકારવાનો રહેશે નહીં. ખાસ માહિતી દર્શાવવામાં આવેલી છે દોસ્તો, જેમાં કયા કયા દસ્તાવેજ છે તેની અંદર તમારે આ કામગીરી કરવાની રહેશે તે પણ જણાવવામાં આવ્યું છે. જેમાં સૌથી પહેલાં માલિકી ફેરખત એટલે કે વેચાણ દસ્તાવેજ, સાથે દર્શાવવામાં આવેલું છે દોસ્તો કે વિનિમય બક્ષિસપત્ર, વેચાણ પ્રમાણપત્ર, વહેંચણી, ભાગીદારી અને વ્યવસ્થાપન. અને સાથે દર્શાવવામાં આવ્યું છે આઠ નંબર ઉપર દોસ્તો કે સ્થાવર મિલકત એટલે કે વેચાણ માટેનું મુખત્યારનામું અવેજ બદલ આપવામાં આવ્યું હોય અથવા તો તબદીલી કરવામાં આવ્યું હોય તેમાં સાથે નવમા નંબરે જણાવવામાં આવ્યું છે કે નામે કરીને આપેલ પટ્ટો, દસમા નંબરે છે કે ત્રીસ વર્ષથી વધુના મુદત માટે સ્થાવર મિલકત ભાડે આપવી. અને દોસ્તો, આ પરિપત્ર છે તે સદર પરિપત્રનો અમલ તારીખ એક છ બે હજાર પચીસથી કરવામાં આવી ગયો છે દોસ્તો. એટલે કે દોસ્તો, આ પરિપત્રની અંદર શું દર્શાવવામાં આવેલું છે કે હમણાં થોડા સમય પહેલાં જે ખુલ્લી જમીન છે તેમાં અક્ષાંશ રેખાંશ દર્શાવવાનો પરિપત્ર જે બહાર પાડવામાં આવેલો હતો તે પરિપત્ર જ હવે દસ્તાવેજમાં તમે ખેતીની જમીનનો દસ્તાવેજ કરો છો તે ખેતીની જમીનના દસ્તાવેજમાં પણ તમારે આવા ફોટા મિલકતના તમારે લગાડવા હોય તો તેમાં તમારે અક્ષાંશ અને રેખાંશ દર્શાવવા પડશે. જે અક્ષાંશ રેખાંશ દોસ્તો નીચે તેનું લોકેશન અને લેટિટ્યૂડ ને તે બધું દર્શાવવામાં આવેલું હોય છે, તે તમે જીપીએસ કેમેરા ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી અને તમારી ખેતીની જમીનના ફોટા પાડશો તો તે કેમેરામાં નીચે લેટિટ્યૂડ છે તે દર્શાવવામાં આવશે. દોસ્તો, આ હતી મહત્વપૂર્ણ પરિપત્ર વિશેની માહિતી કે હવે તમારે ખેતીનો દસ્તાવેજ કરાવો તો પણ ફરજિયાત અને ફરજિયાત તમારે અક્ષાંશ અને રેખાંશ દર્શાવવામાં આવેલા હોય ફોટામાં તેવા ફોટાઓ છે તે દસ્તાવેજમાં લગાવવાના રહેશે. જો તેવા દસ્તાવેજ છે તેમાં ફોટા લગાવવામાં નહીં આવે તો સબ રજિસ્ટ્રાર દ્વારા તે દસ્તાવેજ છે તેનો સ્વીકાર કરવામાં આવશે નહીં. દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ પરિપત્ર વિશેની માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.